ગુજરાતની યશગાથામાં અનુસૂચિત જાતિનો મહત્વપૂર્ણ ફાળો ગણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ગાંધીનગરમાં અનુસૂચિત જાતિ સહકારી મહાઅધિવેશનનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સહકારથી સમૃદ્ધિને આગળ વધારશો તો નાનામાં નાનો માણસ પણ થશે સફળ. બીજી વાર કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાવતા લાભાર્થીઓના હિતમાં મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય. લાભાર્થીના ફાળામાં કરાયો ઘટાડો. પચાસ ટકાની જગ્યાએ હવે માત્ર દસ ટકા જ ફાળો લાભાર્થીએ આપવાનો રહેશે. જ્યારે પ્રથમવાર સરકાર દ્વારા જ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે કોક્લિયર ઇમ્પ્લાન્ટ. દાહોદ જિલ્લાની સુખાકારી માટે અનેક વિકાસ કાર્યોનું કરાયું લોકાર્પણ અને શિલાન્યાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંગવડ ખાતે એકલવ્ય મોડેલ સ્કૂલના અદ્યતન બિલ્ડિંગ સહિત ચુમ્મોતેર જેટલા નવીન પંચાયત ઘરનું કર્યું લોકાર્પણ. પંદરમાં નાણાપંચની ગ્રાન્ટમાંથી બનશે અનેક નવા રસ્તાઓ. દેશમાં ઉડ્ડયન ક્ષેત્રને મળશે વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના પંદર એરપોર્ટના નવા ટર્મિનલ ભવનના કર્યા ઉદ્ઘાટન અને શિલાન્યાસ. ઉત્તર પ્રદેશના ગ્રામ વિસ્તારના માર્ગો પણ બનશે વધુ મજબૂત. પ્રધાનમંત્રીએ સાતસો ચુમ્માળીસ ગ્રામીણ સડક યોજનાઓનો કર્યો શુભારંભ. છત્તીસગઢની મહિલાઓ આર્થિક રીતે બનશે વધુ સક્ષમ. મહિલાઓને મળ્યો મહતારી વંદના યોજનાનો પહેલો હપ્તો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સિત્તેર લાખ મહિલાઓના ખાતામાં રકમ કરી ટ્રાન્સફર. રાજ્યની પાત્રતા ધરાવતી પરિણીત મહિલાઓને પ્રતિ મહિને મળશે એક હજાર રૂપિયા. ભારતે European Free Trade Association Group સાથે કરી વ્યાપારિક સમજૂતી. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ઈએફટીએ દેશોને દરેક સંભવ મદદ કરશે ભારત. પ્રધાનમંત્રીએ સમજૂતી ઉપર વ્યક્ત કરી ખુશી. સંદેશખાલી મામલાના મુખ્ય આરોપી અને પૂર્વ ટીએમસી નેતા શાહજહાં શેખને ચાર દિવસની સીબીઆઈ કસ્ટડી. બશીરહાટની અદાલતમાં થયા હતા હાજર. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓને પગલે તંત્ર સજ્જ. શિક્ષણ રાજ્યમંત્રીએ કલેક્ટર અને પોલીસ વિભાગ સાથે યોજી બેઠક. વિદ્યાર્થીઓ ચિંતામુક્ત થઈને પરીક્ષા આપે તે માટે વાલીઓની પ્રેરણાને ગણાવી જરૂરી. રાજ્યમાં આવતીકાલથી શરૂ થઈ રહી છે બોર્ડની પરીક્ષાઓ.